રે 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 રે.
Happy birthday to you. કોનો બર્થડે આવે કોને ખબર.
ભાઈ, આપણી પાસે એવી સિસ્ટમ છે ને, એટલે હું ગાડી ઊભી રાખું ને એટલે ઓટોમેટિક ઝાપો ખુલી જાય ને બંધ થઈ જાય. જો મારે ન ઉતરવું પડે. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ, હમણાંથી આપણે વ્લોગ નહોતા આવતા યુટ્યુબ ઉપર, કેમ કે હમણાં હને આપણો વ્લોગ જ નથી બનાવતા. છેલ્લો વ્લોગ હતો આપણો માતાજીના માંડવાનો, ત્યારબાદ આપણો વ્લોગ નહોતો શૂટ કર્યો. અને અત્યારે જો બધા પશુઓને નીણ નાખવાની છે અને એક તો આમ નીણ નાખ્યા જ છે અને હું અત્યારે જો વ્લોગ બનાવું છું એટલી વારમાં નીણ નખાઈ જાય, કેમ કે વ્લોગ બનાવવું એ આપણું કરમ ધર્મ કર્મ છે. અને આ બાજુ જો નીણ નાખે છે તો આપણે એમની મુલાકાત કરીએ. હેલો ગાઈઝ, ગાઈઝ કેમ છે?
મજા મજા, બધાને જય માતાજી. અત્યારે વાગ્યા છે 3 અને આપણે કામ ઉપાડી લીધું છે ઢોરને નીણ નાખવાનું.
વાહ ભાઈ ભાઈ, તમારે જ કરવાનું હોય.
અમારે જ કરવાનું છે. એમ ક્યાં કીધું તમે કરો.
વાહ ભાઈ વાહ, ચાલો કરો ફટોફટ. નાખ નાખ. શું કરે?
હા, સાણા એ મૂકવા આવી છો તગારું લઈને.
વાહ ભાઈ વાહ ભાઈ, વર્ષો જૂનો ખજાનો આમાં આપણે ભરેલો હતો. જેમ કે આપણે એમ બહાર જવાનું બહુ થઈ જતું એટલે બધો ખજાનો આમાં જ સંઘરેલો છે. અને તમને યાદ હોય તો પોર આપણો વ્લોગ બનાવ્યો હતો, એમાં આ સાણા ખડક્યા હતા અને હજુ આમાંથી એક સાણું ઓછું નથી થયું.
પેલા આ બાજુ જોવો તો ખરા.
ક્યાં ઓછું થયું?
હા, રહ્યા આયા.
હવે થોડાક સાણા ઓછા થયા.
અડધા ઓછા થઈ ગયા.
હવે આ 500 રૂપિયા બાળવાના છે.
ના, ઓણ પાછા બાળવાનું.
એક હું તમને આમાં વસ્તુ બતાવું, એક સાણું એવું બતાવું ને, જો આ સાણું જોવો તમે, એટલે આ કોઈ થાપ્યું નથી, આ એક ભેંસનું ગોબર છે અને આ સાણું એવડું જબરું છે ને કે લગભગ ખીચડી થતા વધે એવડો ગોબર છે. હવે આને પાછો થપ્પો લગાડી દીધો છે. અને
ચોમાસામાં જોઈએ ને સાણા બાળવા.
શું?
ચોમાસા એ બાળવા જોઈએ ને ચોમાસામાં, એટલે અહીં થપ્પો માર્યો.
ચોમાસામાં બાળવા જોતા હશે એ હાસુ સામનું.
ચોમાસા હારું અહીં ખબર છે આપણે પોર ડોલે ડોલે ઈંધણા શીશા હતા?
હા.
એ અહીં ખૂટી ગયા, જોવો તો.
વાહ ભાઈ વાહ. અને હજુ પણ આ બધા ઘણા બધા હે ને સાણા ને એવું અહીં ખડક છે અને ચોમાસે પછી એને બાળવાના રહેશે અને ખીચડી ને એવું બધું બનાવે આવડા.
ઈંધણા ખડકવાના છે.
વાહ ભાઈ વાહ.
તમે ફાડી દો ત્યારે.
એ હું ન કરું, મારે પાસે એવો ટાઈમ જ નથી અત્યારે. જો આ બાજુનું ખેતર પણ ખેડાઈ ગયું છે, ઓલું ખેતર પણ ખેડાઈ ગયું છે ને હજી એક બાજુનું ખેતર ખેડવાનું બાકી છે. અને ઘણું બધું ટ્રેક્ટર હાંકવાનું થાય છે, ઘણું બધું થાય છે અને અત્યારે આપણે સતત મહેનત જ કરતા હોય ને બાજરી વાઢવાની છે ને ઘણું બધું કામ છે. અને એની હારે આ સાણાનું ના નપરું ટપરું આવડાને થોડી જ હેલ્પ હું કરતો હોઉં એટલે મને કહેશે તમે મદદ કરજો. અને જો અત્યારે આવું બધું ગોઠવે છે એમ. વાહ ભાઈ વાહ. રે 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 રે.
જો ભાઈ, વર્ષો જૂનો ખજાનો મળી ગયો છે આપણને.
કે મેં છે હિસાબ કરી દીધી.
ખજાનો હે અહીં. જો, થોડાક જ દિવસ પછી આનો બર્થડે આવે છે, એટલા માટે આપણે આ કેક હાંસવીને રાખી છે, મૂકી દે.
હેપી બર્થડે ટુ you. કોનો બર્થડે આવે કોને ખબર.
વાગ્યા સાંજના 6:30 અને 6:30 વાગે આપણે ઢોરમાલ દોવાનું ટાણું થઈ ગયું છે ને અત્યારે આપણે ઢોરમાલ દોવાના છે ને જો આના ડોલ બોલ બધું તૈયાર કરી લીધું છે. કેમ છે?
કાંઈ નહીં, મજા મજા. હાલો ઢોર દોવાના છે.
મોડું થાય છે?
મોડ થાય, 6:30 ઉપર થઈ ગયું છે ઢોર દોવાનું.
આ બાજુ તીર્થુનો મારા બાબે રમી રહ્યા છે અને આ બાજુ ઢોર દોવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે ફટોફટ ઢોરમાલ દોઈ લઈએ ફટાફટ. અત્યારે નાઈ ધોઈને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. અરે આ પાન કાંઈ ન ઘટે, મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે ને. પછી હું એકલો નહીં હો, એક જવાનું હોય તો જ મારા ભાઈ તૈયાર થયો ને. હરખ પદલું હતું, મસ્ત મજાનો સાંડલા કરીને તૈયાર થઈ ગયો હું. અને આ જાય જવા.
બીજા દિવસના બધાને જય માતાજી. જો મસ્ત મજાના તૈયાર થઈ જશે અને મારા તીર્થભાઈ પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા. આમ જો આખા કપાળે લાલ લાલ કરી નાખ્યું સાંડલું મસ્ત ને બધું.
હા, એ વખાણ કર ભાઈ, હું કરે વાહ વાહ કહેજે.
મસ્ત મસ્ત, વાહ વાહ.
હા, તો મજા આવે.
આજે ઠેલા બેલા તૈયાર કરવા છે અને આજે અમારે જવાનું છે માધીપુર કિરણબેન ના ઘરે.
ભાઈ આજે જવાનું છે મારા બેનના ઘરે, કેમ કે એમના મોટો સપ્તાહ બેઠી છે 9 દિવસની અને આજે એ યજ્ઞમાં બેસવાના છે, હવન ને એવું બધું કરે ને એમાં એ બેસવાના છે. તો મામેરું લઈને ટૂંકમાં જવાનું છે. મામેરું ને એવું તો મોકલાવી દીધું છે. એ કેમ કે પરમ દિવસે આવ્યા હતા ને ત્યારે જ મોકલાવી દીધું હતું. કેમ કે અમારે જવાની નથી ઈચ્છા, કેમ કે અમારે ફૂલ પધરાવા જવાનું હતું. મારા એક મોટા બા પાછા થયા હતા ને એના ફૂલ પધરાવા જુનાગઢ જવાનું હતું. પછી ત્યાં મારા બા એક ગયા અને અમે બે જઈ માધીપુર. કેવું હતું?
પોતન છે તીર્થ નથી કયો.
ત્રણ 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 અને મારા પપ્પા એક ઘરે છે. તો ત્રણેય રેડી થઈ જાય છે અને ઘરને ટાટા બાય કઈ બપોર સુધી આપણે નીકળી જવાના છીએ માધીપુર. તો હાલો માધીપુર. ભાઈ આપણી પાસે એવી સિસ્ટમ છે ને, એટલે હું ગાડી ઊભી રાખું ને એટલે ઓટોમેટિક ઝાપો ખુલી જાય ને બંધ થઈ જાય. જો મારે ન ઉતરવું પડે
નો ઉતરવું પડે ને, આરે ઝાપો ખોલવા વાળા છે એટલે નકર તમારે બધાને ઉતરવું પડે.
સિસ્ટમ. મિત્રો આજની સવાર કંઈક અલગ જ છે, કેમ કે આજે ભર્યા ઉનાળામાં આજ ખેતરમાં કામ કરવાનું છે, એ પાછું લગભગ બપોર સુધી. બહુ કંટાળો આવ્યો. પણ એમાં એવું છે કે બાજરો આપણે બધો પાકે એમ નથી, એક આડિયાનો પાકે એમ છે, એટલે આપણે એટલો જ રાખવાના છીએ. અને બાકી નીચે બધું ઘાસચારામાં નીણ માટે વાઢી લેવાનું છે. તો એક તો જાગીને જ વાઢવા હોય ગઈ છે, એટલે જાગીને એટલે નોર્મલનું કરીને થોડોક સાય નાસ્તો કરીને અને પછી વાઢવા વહી ગઈ છે ને અત્યારે હું પણ જાઉં છું વાઢવા. અને હવે હાલો, અત્યારે જો તમે વાતાવરણ જો એકદમ બઢિયા બઢિયા થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, ખેડૂ કેમ છે?
મજા મજા હો.
શું કામ કર્યું અત્યારમાં?
અત્યારમાં જો બાજી વાટી નાખી એટલી બધી, આ એટલી એટલે પણ એટલી
કેટલી બધી? ઓહો ઓહો, બસ બસ બસ.
આપણો ઓલી ઊભી ને નાખી નાખી પગી અને ઓલ કરે આમ બે ત્રણ ખાલા આમ હોતો.
હમ.
વાગ્યા છે 8.
ઈ છે, ચાલો.
5 વાગ્યાની વાત કીધી.
5 વાગે ને?
હા.
5 વાગે કેટલા? 5 વાગે તને ખબર પડે ક્યારે કાંટો આવે તો 5 વાગે?
પાંચે પોગી એકાદો ત્યારે 5 વાગે.
એ પણ
તો
કેટલા વાગે જગી હતી? હાસી કીધી.
5:30.
તો રેડી. તો અડધી કલાકનું ખોટું બોલે, અડધી કલાકમાં કોકની જિંદગી હેરાન થઈ જાય છે, કોકની સુધરી જાય છે.
ઓહો.
અડધી કલાકની સમયની કિંમત નથી તને જે. મળ વાઢવા ચાલો, નીણ વાટે છે આ અને હું પણ આજ વાઢવા મળું. અને કાલ ભાઈ અમારા ગામમાં માતાજીનો નવરંગો પાછો માંડવો છે, એટલે કાલ પાછું ના જવાનું, એટલે આજે જ આજે જેટલી કામ કરવાનું છે બપોર સુધી કરવાનું છે. તો હાલો, તમારા વિડીયોમાં બન્યા રહેવાનું છે બધા. ભાઈ મારા પપ્પાએ જો આ સા નાખ્યા છે, બાકી આ જો સિસ્ટમ જો એક નંબરના સીધા સા નાખી દીધા છે કમ્પ્લીટ. હામો જે શેઠો દેખાય ના દેખાય. વાહ પપ્પા વાહ, વિડીયો જોતા હોય તો આમ જો તમારા છોકરાએ તમારા વાહ વાહ કહી દીધું છે. અને આ જો
અત્યારે લગન બાજરી વઢાવી ને અત્યારે જો પાણા વીણવા તડકાના લાયા તગારા લઈ ત્યાં કોટ જડી ગયો તે લઈ લીધો.
આ શું છે? આ ડીએનજી કોટ છે જે ઊંધો પહેરીને પાણી વાળતો હતો જીરામાં, તે અત્યારે આને જડી ગયો ને તો આ લઈ લીધો.
આ જડી ગયો તે લઈ.
કે અમારે કે લાદીમાં પોતા કરવા થશે. માણસો જોવો માણસો.
કાંઈ નાખી ન દેવાય, આ તો કોટ કહેવાય. આ આપણને ઠંડી આને રાખ્યા હતા અંદર, ગરમી હતી, ટાઈટ વાતી હોય એટલે તો કે આને હવે આવી ઇજ્જત કરાય હાવ.
હા તો હા છે, આને હે ને ઓલા શોકેસમાં મૂકી દેજા.
મસ્તીનો ઘેરે લઈ જાય ને કાતરે કોતરી કોતરી પોતાનું ઘીને લઈ લેવાય, બાકી નાખી ન દેવાય. 1500 રૂપિયામાં આવે છે.
એ વાહ વાહ વાહ, ખબર ન પડી ફાયદા હું હો કા કોટ.
बात तो सही है। <laughs>